સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને jamnagar ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા અમો ઓપન ગુજરાત સિનિયર ખેલાડીઓની એક ટુર્નામેન્ટ તથા એક અંડર ફોર્ટીનની પણ ટુર્નામેન્ટ યોજવા જઈ રહ્યા છીએ. આ સિનિયર ખેલાડીઓની જે ટુર્નામેન્ટ છે એ રાજેન્દ્ર જાડેજા, અમારા જે સ્વર્ગસ્થ રાજેન્દ્ર જાડેજા જે ક્રિકેટર હતા જામનગરના અને દુલીપ ટ્રોફી અને ઇન્ડિયા લેવલ સુધી રમેલા હતા, એના નામની અમે સિનિયર ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવા જઈ રહ્યા છીએ. તથા અમારા jamnagar ડિસ્ટ્રિક્ટના પૂર્વ પ્રમુખ અને સારા એવા ક્રિકેટર શ્રી વામન જાનીના નામે અમે અંડર ફોર્ટીનની ટુર્નામેન્ટ આ ક્રિકેટ બંગલા ખાતે યોજવા જઈ રહ્યા છીએ. આ ટુર્નામેન્ટની અંદર આખા ગુજરાતની ટીમો ભાગ લઈ લેશે અને આ ત્રીસ તારીખ સુધી એઓ ફોર્મ ભરી શકશે. અત્યાર સુધી અમારી પાસે લગભગ પચીસથી છવ્વીસ ટીમોના ફોર્મ આવેલા છે અને એક્સપેક્ટેડ અમે લગભગ બત્રીસથી તેત્રીસ ટીમો આ ટુર્નામેન્ટની અંદર હશે થશે એવું અમે માનીએ છીએ. અંડર નાઇન અંડર ફોર્ટીનની જે ટુર્નામેન્ટ છે એમાં અત્યારે આઠ ટીમોના આવેલા છે ફોર્મ અને હજી પણ બે કે ત્રણ ટીમો આવશે એવી અમોને આશા છે. આમ અંડર ફોર્ટીન અને સિનિયર ક્રિકેટરોની આ ટુર્નામેન્ટ jamnagar ખાતે તારીખ સાત એપ્રિલના રોજથી શરૂ કરવામાં આવશે. આ અંગે આઈસીસીના અને બીસીસીઆઈના નિયમો મુજબ આ ટુર્નામેન્ટ રમાડવામાં આવી રહી છે. આ ટુર્નામેન્ટ ચાલીસ ઓવરની રહેશે અને જે કાંઈ નિયમો બીસીસીઆઈ અને આઈસીસીઆઈએ નક્કી કરેલા છે એ મુજબ જ આ ટુર્નામેન્ટ રમાડવામાં આવશે. સવારે નવ વાગે આ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવશે.